જો, આપણે એક રમત રમવાની છે. અહીંયા હું તમને એક સંખ્યા બોલીશ, તમારે જે પહેલું આ કાર્ડ પકડી લેશે અને સાચું હશે તો આપણે બધા એમને તાળીનું માન આપીશું, બરાબર? ચલો, પચીસ. કેટલા? પચીસ. સાચું છે? પંચાવન. નિરંજન, સાચું છે? કેમ થાય પંચાવન?
બે પાંચડા પંચાવન.
સરસ. ચલો, એકોતેર. એ એ બીજાને ખાલી એ જ કાર્ડ પકડવાનું.
બેન યશવી.
બોલો, કેમ થાય એકોતેર?
સાતર એકડ એકોતેર.
Very good. ચલો, એકત્રીસ. એકત્રીસ કોના હાથમાં આવ્યું છે? એકત્રીસ. છાયા. કેમ થાય એકત્રીસ?
તગડ એકડ એકત્રીસ.
સરસ. ચલો, બોતેર. બોતેર. એ એ એ નિરંજને લઈ લીધું, નિરંજને. કેમ થાય બોતેર?
સાતર બગડ બોતેર.
સરસ, વેરી ગુડ. ચલો, બ્યાસી. કોને હાથ મૂક્યો? એ નિરંજને. ચલો, કેમ થાય બ્યાસી?
આઠ બગડ બ્યાસી.
ચલો, બીજા સરસ છૂટા પાડ દો. નેવું. યશવી, યશવીએ લીધું પહેલા. કેમ થાય નેવું?
નવ ને મીંડે નેવું.
ઓગણસિત્તેર. ઓગણસિત્તેર.
કુણાલબેન.
વેરી ગુડ છાયા. કેમ થાય ઓગણસિત્તેર?
છ
નવ
ઓગણસિત્તેર.
બાણું. સપનિલ, વેરી ગુડ. કેમ થાય બાણું?
નવ બગડ બાણું.
ચલો, ચુમ્માલીસ. કોને લીધું? દીપાલી. કેમ થાય ચુમ્માલીસ?
બે ચોકડા ચુમ્માલીસ.
છપ્પન. કોને લીધું? કેમ થાય છપ્પન?
પાંચ છ છપ્પન.
Very good. ચલો, બાવીસ. વેરી ગુડ. કેમ થાય બાવીસ?
બે બગડા બાવીસ.
તોતેર.
બેન બે લીલી.
મીના, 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 કેમ થાય તોતેર?
સાતર તગડ તોતેર.
ચલો, બાવન. હા, વેરી ગુડ. કેમ થાય બાવન સુહાની બેન?
પોચડ બગડ બાવન.
તારી જોડે લઈ લેવાની. હા ને. ચલો, નેવ્યાસી. તેજલ, તેજલે પહેલા હાથ મૂક્યો. ચલો, કેમ થાય નેવ્યાસી?
નવ્વાણું નેવ્યાસી.
બત્રીસ.
બેન મીના.
કેમ થાય બત્રીસ?
તગડ બગડ બત્રીસ.
સિત્તેર. પહેલો સુહાન કોણ છે? સુહાની. કેમ થાય સિત્તેર?
સાત ને મીંડે સિત્તેર.
ત્યાસી. સુહાની,
બેન.
કેમ થાય ત્યાસી?
આઠ તગડ ત્યાસી.
અડસઠ.
આગળ બેન બેન.
નિરંજન, કેમ થાય અડસઠ?
છગડ આઠ અડસઠ.
ચલો, એ બીજા મૂકી દે વ્યવસ્થિત.
બેન બિલ પણ લીલે બેન.
એ એકાણું. કેમ થાય?
નવ્વાણું એકડ એકાણું.
ત્રેપન.
બેન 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 બેન.
એ પેલા બધા હાથ લઈ લો, પેલા બધા જ હાથ લઈ લો.
બેન.
કૃણાલ, કેમ થાય ત્રેપન?
સાતર તગડ સાતર તગડ ત્રેપન.
ત્રેપન. હાથ લઈ લો બધા, હાથ ટેબલ પરથી લઈ લો.
બેન મારો હાથ હટે.
ટેબલ ઉપર
બેન બેન મારો.
કોનો? એ પેલા હાથ ઉઠાવો, હાથ ઉઠાવો.
બેન મારો.
કોનો હાથ છે? મન જોવા દો, કોનો હાથ છે એમ.
બેન મારો હતો.
છાયાનો. વેરી ગુડ, છાયાનો હતો.
બેન બે પેલા લીલી. લે લે.
ચલો, કોની જોડે વધારે કાર્ડ થયા એને વધારે પલાખા આવડે.
બેન.
નિરંજન જોડે કેટલા થયા?
પાંચ. બેન મારે ચાર.
છાયા, છાયાને
બેન ત્રણ.
Very good.
બેન મારે.